પહોંચ્યા છે. સાથે જ તમામ અલગ અલગ રામ મંદિરોમાં પણ લોકો ભાવ વિભોર થઈને ભગવાન રામના દર્શન કરી રહ્યા છે. કેવો માહોલ?
બિલકુલથી ભગવાન રામને લઈને આપણા દેશમાં અનેરી આસ્થા આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ અને આ વખતે તો ભગવાન રામલલ્લા જ્યારે પોતાના મંદિરમાં બિરાજમાન થઈ ગયા અને તે પછીની આ પહેલી રામનવમી છે. ચૈત્રી કૃષ્ણ પક્ષની નવમી તિથિ, જેને આપણે રામનવમી તરીકે ઉજવીએ છીએ. અયોધ્યામાં સરયુ નદીના કાંઠે જ્યારે ભગવાન રામના દશરથના ઘરે જન્મ થયો હતો તે દિવસને આપણે વર્ષોથી ઉજવતા આવ્યા છીએ, ધામધૂમથી ઉજવતા આવ્યા છીએ. પણ અયોધ્યામાં જ્યારે ભવ્ય વિશાળ રામલલ્લાનું એ મંદિર અને તેમાં ભગવાન રામ રાજાના સ્વરૂપે હવે બિરાજમાન થઈ ગયા છે અને તે પછીની આજે પહેલી રામનવમી છે, એટલે તેને લઈને એક રીતે ખૂબ જ ઉત્સાહ તમામ જે ભક્તો છે તેમાં જોવા મળી રહ્યો છે. ત્યારે Zee 24 Kalak પણ ગુજરાતમાં આવેલા ખાસ એવા રામ મંદિરના દર્શન આજે દર્શક મિત્રોને કરાવવા જઈ રહ્યા છે, જે પોતાનામાં ખાસ છે અને ગુજરાત માટે આસ્થાનું કેન્દ્ર પણ છે. રામચરિત માનસ રામ મંદિર ખાતે આપણે આવી પહોંચ્યા છીએ, જે રાજકોટથી 15 કિલોમીટર દૂર રતનપર ગામે આવેલું છે. ખૂબ જ વિશાળ આ મંદિર છે અને મારી પાછળ તમે ભગવાન રામના દર્શન પણ કરી શકો છો. કઈ રીતે મનોહર રૂપ ધારણ કરીને ભગવાન રામ અત્યારે એકદમ મસ્ત મુદ્રામાં અહીંયા ભગવાન તમામ ભક્તોને દર્શન આપી રહ્યા છે. તેમની સાથે માતા સીતા અને લક્ષ્મણ, સાથે સાથે હનુમાનજી પણ છે અને આ મનોહર મૂર્તિના દર્શન કરીને હાલ તો અહીંયા આવતા તમામ જે ભક્તો છે એ ભક્તો પોતાને ખૂબ જ ધન્ય અનુભવી રહ્યા છે. આપણે અહીંયા કેટલાક ભક્તો છે તેમની સાથે પણ વાત કરીશું, તેમનું શું કહેવું છે, તેમને કેવી અનુભૂતિ થઈ રહી છે. આપનું નામ શું છે?
પ્રણીતભાઈ દેસાઈ.
પ્રણીતભાઈ, તમે અહીંયાથી જ છો?
હા, રાજકોટમાંથી જ છીએ.
રાજકોટમાંથી. તો રાજકોટ માટે અને ગુજરાત માટે આ રામ મંદિર કેટલું મહત્વનું?
ખૂબ જ મહત્વનું મંદિર છે. અહીંયા ઘણા બધા દર્શનાર્થીઓ રાજકોટમાંથી તો આવે જ છે, પરંતુ ઘણા બધા બહારગામથી પણ આવે છે, કદાચ પરદેશથી પણ આવતા હશે. આ મંદિરનું ઇમ્પોર્ટન્સ ઘણું છે. અને ખાસ કરીને હું આજના દિવસ માટે વાત કરું, રામના પ્રાગટ્યના દિવસ માટે કોઈ પણ મંદિરે આપ જઈ શકાય છે. એટલે મૂળ વસ્તુ તો રામની જે આખી યાત્રા છે, એમના જીવન યાત્રા, એમની જે કથા છે, એમાંથી આપણને એક શીખ એવી મળે છે કે ખરેખર તો રામ દરેકના હૃદયમાં બિરાજે. અને તુલસીકૃત રામાયણમાંથી ઘણા બધા પદ એવા છે કે એને આપણે જીવનમાં કોઈ એક મંત્રને પણ જો અપનાવીએ ને તો પણ આપણું જીવન ધન્ય બની શકે છે. એ મૂળ સંદેશો એનો એ છે. એટલે સૌ ભક્તોને આજે મારા વંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને રામનવમી નિમિત્તે સર્વને શુભાશીષ. Thank you.
એટલે ભગવાન રામ આજે તો અયોધ્યામાં રામ મંદિર ખાતે ભગવાનને સૂર્ય તિલક પણ થવાનો છે અને પ્રથમ સૂર્ય તિલકને જોવા માટે તમામ જે ભક્તો છે તેમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે વાત કરવા માટે મંદિરના અહીંના મુખ્ય પૂજારી છે, તેઓ વાત કરવા માટે જોડાઈ ગયા છે. આ રામ મંદિર વર્ષો જૂનું છે, કહેવાય છે 45 વર્ષ પહેલા મંદિરની સ્થાપના થઈ હતી.
રામચરિત માનસ મંદિર ભારતનું એક યાત્રાધામ છે. 69ની અંદર રામચરિત માનસ મંદિર કાશીમાં બન્યું.
69માં કાશીમાં રામચરિત માનસ મંદિર બન્યું. એમાં અમારા મનહરલાલજી મહારાજ કથાકાર છે, ભાગવતકાર, એ અહીંયા દર્શન કરવા ગયા. એને રામચરિત માનસ મંદિર જોયું તો એને એમ થયું કે ચાલો આપણે પણ રાજકોટમાં એક મંદિર બનાવે કોઈ સંસ્થા તો બહુ સારું, ને રાજકોટ એક રામાયણનું ઘર છે. ત્યાર પછી એમને વિચાર આવ્યો કે પંચનાથ મંદિર છે રાજકોટમાં, ત્યાં રજૂ કર્યું કે ભાઈ આપણે એક રામ મંદિર બનાવી તો કેમ થાય. ત્યારે વેપારી લોકો હતા, સિયારા મંડળી, એના ટ્રસ્ટીઓ વજુભાઈ સાતા, વજુભાઈ નથવાણી અને સાતા સાહેબ બે નક્કી કર્યું કે આપણે રામચરિત માનસ મંદિર બનાવવું તો ખરા, પણ જમીન તો જોઈને. તો જમીન માટે અમારા દાદા શ્રી દોલુભા દાનસિંહ ઝાલા અને સુરુભા પ્રતાપસિંહ ઝાલા એ બે નક્કી કર્યું કે ભાઈ અમે તમને જમીન આપી. અમારા સંબંધી હતા એ લોકો, તો રતનપર આવ્યા અને આ જમીન એને અર્પણ કરી. ત્યાર પછી રામચરિત માનસ મંદિર આખું ઊભું થયું કે અમારા ગુરુ રણછોડદાસજી મહારાજ જે 66માં રતનપરમાં પધાર્યા ત્યારે કીધેલું કે રતનપર તો મને અહીંયા છે, દુનિયાના સંતો આવશે તમારી અહીંયા. અને રામચરિત માનસ મંદિર એટલે 13,000 લીટી રામાયણની દિવાલમાં અંકાઈ ગઈ,
હા, એટલે અહીંયા જેટલી દિવાલ છે એના પર પણ રામચરિત માનસ લખવામાં આવે.
લખવામાં આવી આજે 40 વર્ષ પહેલા. અને ત્યાર પછી રામચરિત માનસ મંદિર એક આખી રામ દરબાર, દ્વારકાધીશ, રામેશ્વર ભગવાન બિરાજા અને આ એક યાત્રાધામ બન્યું. અને 207 ફૂટ લંબાઈ છે, 99 ફૂટ પહોળું છે, 81 ફૂટ ઊંચું છે. આ મંદિરની વિશેષતા એ છે કે ઉભા એક આ બેન ઉભા અહીંયા ઉભા રહી ગયા ના, ઓલા બેનું ન ઉભા રહ્યા ને, ના જાઓ
હા, વાંધો નહીં. એટલે આ મંદિરની બીજી વિશિષ્ટતા શું છે?
ઘડીક જાઓ ને. હું
આ મંદિરની બીજી વિશિષ્ટતા શું છે?
આ રામચરિત માનસ મંદિર 100 ફૂટનું ધનુષ આકારનું છે, વચ્ચેનો દરવાજો તીરખામતું છે. આવું ભવ્ય મંદિર દુનિયામાં નથી, દુનિયામાં પણ નથી. 100 ફૂટનું બાણ ને 5000 માણસ એક સાથે દર્શન કરે એવું ભવ્ય મંદિર છે. આ એક યાત્રાધામ છે. હા, અને મંદિર પાસે 1 લાખ વાર જમીન છે. 23 એકરની અંદર રામચરિત માનસ મંદિર છે, ગૌશાળા છે, ભોજનાલય છે. દરેક પ્રસંગની અંદર અમે હજારો માણસ, લાખો માણસને જમાડી છીએ. અને આ સંસ્થા એક એવી છે કે કોઈ પણ આવે, કોઈ પણ સમાજ આવે, કોઈ પણ આવે, બધાને અમે આ મંદિરમાં પ્રોગ્રામ કરવા દઈશી.
બરાબર છે. તો આ મંદિર, હા, આ મંદિરમાં દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો આવતા હશે.
અને કોઈ પણ ચાર્જ નથી, કોઈ પણ ચાર્જ નથી. હા, આ જેવી રીતે અમારી અહીંયા 11 કિલો તરતો પથ્થર છે, ગૌશાળા છે. રોડ ઉપર નીકળે તો પથ્થર જોવા માટે રાજસ્થાન, પંજાબ, હરિયાણા જે ગાડીઓ નીકળે એ બધા અહીંયા ઊભા રહે છે અને દર્શન કરે છે. અને આ મંદિર જોઈને બધા આભા થઈ જાય છે. અમારે રામ દરબાર 6 ફૂટની મૂર્તિ છે, દ્વારકાથી 5.5 ફૂટ છે અને શંકર ભગવાન 2.25 ફૂટની છે. એટલે અમારે આખું શિખર બંધ મંદિર છે.
બરાબર. અહીંયા તરતો રામ પથ્થર પણ છે.
હા, 11 કિલોનો તરતો પથ્થર 40 વર્ષ પહેલા એક શ્રી લંકાના રામેશ્વર અને શ્રીલંકાની વચ્ચે જે પુલ છે એમાં આપણે અમેરિકાવાળાએ સર્ચ કરેલું છે કે આમાં પુલ છે અને એમાં જે પથ્થર નોખો પડ્યો હોય એ કોઈ સંત હોય એ અમને આપી ગયા. એ સંતે અમને 40 વર્ષ પહેલાં એ દઈ ગયા છે અને હજી 11 કિલો તરતો પથ્થર તરે છે અને એને જરાય ઓઈગરો નથી, કાંઈ નથી થયું.
તો ખૂબ જ વિશેષતા મંદિરની કહેવાય ને, એટલા માટે લોકોની આસ્થા પણ જોડાયેલી છે.
અને અમે અત્યારના યુગ પ્રમાણે છોકરાઓને રામાયણ તો વાંચતા ન આવડે, હિન્દીમાં છે એટલે કદાચ, પણ એનું પ્રદર્શન બનાવ્યું છે. રામ ભગવાનનું જન્મથી માંડી રાજ્યાભિષેક સુધીનું અમે આ આખું ઊભું કર્યું છે.
બરાબર છે, બિલકુલથી. અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ
હું આના પ્રમુખ છું, આ સંસ્થા ચલાવું છું અને 40 વર્ષથી હું મારા પિતાજીએ દીધા પછી હું આમાં ટ્રસ્ટી છું અને આ એક યાત્રાધામ બનાવ્યું.
સરસ રીતે તમે રામ મંદિરને એમ કે લોકોની આસ્થાનું એક પ્રતીક બનાવવાનું કામ કરી રહ્યા છો.
અમારા 4 પ્રોગ્રામ થાય છે, 10-10 હજાર માણસ પ્રસાદ લેવા આવે. એક તો અમારી રામનવમ હોય, બીજી કૃષ્ણ જન્મ હોય ત્યારે મેળો ભરી છીએ અમે. સાતમ આઠમ નવમ દસમ 4 દી હજારો નહીં પણ લાખો માણસો દર્શને આવે છે. એટલે શિવરાત્રી હોય એટલે 4-5 પ્રોગ્રામ અમારા જોરદાર થાય છે.
શિવરાત્રીએ પણ. બરાબર છે, બરાબર છે. તો thank you, thank you so much. આપણી સાથે પૂજારી પણ જોડાઈ ગયા છે. આજે તો રામનવમી છે, અયોધ્યામાં ભગવાન રામલલ્લા બિરાજમાન થયા છે એમના ભવ્ય મંદિરમાં, અને આ મંદિર પણ ગુજરાતની આસ્થાનું કેન્દ્ર છે.
આ રામચરિત માનસ મંદિર આપણે ગુજરાતમાં એક પ્રથમ મંદિર એવું છે. આખા મેં રામાયણ લખેલી છે. અહીંયા બહુ માણસો આવે છે દર્શન માટે અને બહુ સરસ સ્થળ છે આપણું. અને અમે આજે રામ જન્મ ઉત્સવ મનાવી છે અને બહુ સરસ મજાનો પ્રોગ્રામ છે. સવારે આરતી થાય છે, બપોરે અમે રામ ભગવાનનું પૂજન થાય છે, મહાઆરતી થાય છે અને બપોરે 12 વાગે મહાપ્રસાદનું આયોજન રાખ્યું છે. અને સાંજે પણ પછી આરતી થાય છે અને હરિકીર્તન થાય છે, રામધૂન થાય છે અને બહુ સરસ મજાનો પ્રસંગ છે.
પૂજારીજી, અહીંયા તરતો પથ્થર પણ છે ભગવાન રામના નામ.
હા જી હા, રામ નામનો પથ્થર છે, ઘણા વર્ષ થઈ ગયા છે. અમને એક સંત આપ્યું છે, એ અમે પથ્થર રાખી છે. માણસો દર્શનનો લાભ લે છે અને બહુ સરસ મજાનો છે.
એક બેન પણ જોડાઈ ગયા છે. આજે ભગવાન રામની જન્મ જયંતિ છે, આપણે રામનવમી ઉજવી રહ્યા છે, તમે દર્શન કરવા માટે આવ્યા છો?
હા, અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. ગુજરાતમાં સરસ છે, બહુ ભવ્ય મંદિર છે. આ લાખોની મેદની સમાઈ શકે એટલું મંદિર છે.
જી.
અન્નક્ષેત્ર બી ચાલે છે, ગૌશાળા છે, બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે, દ્વારકાધીશનું બી છે ને રામની પહેલેથી જ છેલ્લે અયોધ્યા રાજ્યાભિષેક થાય ત્યાં સુધીનું બધું દર્શાવવામાં બી આવેલું છે.
આખું રામાયણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો જોયું કઈ રીતે ધરા અહીંયા આ રામ મંદિરની વિશેષતા શું છે, કેમ કે રામ સેતુમાં જે આખો રામ સેતુ બનાવવામાં આવ્યો હતો, જે પથ્થર પાણીમાં તરતા હતા, તેવો જ એક પથ્થર અહીંયા ભગવાન રામના નામ સાથેનો અહીંયા તરી રહ્યો છે. 11 કિલોનો એ પથ્થર છે, છતાં પણ પાણીમાં તરે છે અને લોકોમાં કુતૂહલતા જગાવે છે. પણ આસ્થાની વાત છે અને આપણા હિન્દુ ધર્મમાં આસ્થાને એક અનેરું સ્થાન પણ આપવામાં આવ્યું છે. એટલે જેટલા લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે તે બધા અહીંયા આવીને અચંબિત પણ થઈ જાય છે અને સાથે સાથે આસ્થામય પણ થઈ જાય છે.